Junagadh depot, Junagadh depot, Junagadh depot.
વિદ્યાર્થીને ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો. પ્રમુખ, બહુજન વિકાસ બોર્ડ, જુનાગઢ જિલ્લો. અને આજ રોજ સવારમાં વિદ્યાર્થીઓનો જે બગડુ માધ્યમિક સ્કૂલ છે એમનો વિદ્યાર્થીનો ફોન આવેલો કે વિશાલભાઈ, આપણે અવારનવાર 6 મહિના લેખિત દીધેલું પણ ડેપો મેનેજર છે એ બસ રેગ્યુલર કરતા નથી. તો આજે 7 વાગે અમે આવ્યા અને ડ્રાઈવરને અને તમામ લોકોને જે નાગલપુરવાળી બસ છે એમાં કંડક્ટરને ભલામણ કરી ગયેલી, તો ઉલટાનો જે ડ્રાઈવર છે એ વિદ્યાર્થીઓને ધમકાવી અને એમ કહે છે અમે પોલીસ ફરિયાદ કરશું અને આવી ધમકી દઈને અને વિડીયો શૂટિંગ કરતા હતા. ત્યારે અમે આવીને રિક્વેસ્ટ કરી ગયેલી, પણ જે ડેપો મેનેજર છે એને કોલ રિસીવ ન કર્યો. અવારનવાર બાળકોએ સંપર્ક કરવાનો કર્યો પણ કોઈ પણ સંપર્ક ન થયો અને અમારી માંગણી છે કોઈ સાંભળવામાં ન આવી. ના છૂટકે અમે વિદ્યાર્થીને સાથે લઈને રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું. અને અત્યારે ડેપો મેનેજર છે એ આવી અને અમને બાંયધરી આપી છે. પોલીસ પ્રશાસને પણ અમને સાથ આપ્યો છે કે આ બસ છે કાલથી રેગ્યુલર થઈ જાય ને આગામી સમયમાં આવો કોઈ પ્રશ્ન ઉદ્ભવશે નહીં, એની બાંયધરી આપીને કલાકમાં લેખિત પણ આપશે.
હું VM Makwana, depot manager, Junagadh.
Sir, શું ફરિયાદ હતી આજે ને શું નિર્ણય?
આજે વિદ્યાર્થીઓ જે રોયલ્ટીના વિદ્યાર્થીઓ દ્વારા જે રસ્તા રોકવામાં આવેલા હતા, એ લોકોની માગણી એવી હતી કે ભાઈ, આ રોડ ઉપરથી જે કાંઈ લોકલ બસો નીકળે છે અને સમયસર જે છે એ લોકોને બસ મળતી નથી અને વિદ્યાર્થીઓને લેતા નથી. તો આજે એ લોકોએ જે રસ્તા રોકો કર્યું હતું, તો એ અનુસંધાને હું પોતે રૂબરૂ આવી એની રજૂઆત સાંભળેલ છે અને જુનાગઢ વિભાગની અને અન્ય વિભાગની જે કંઈ બસો અહીંયા રોકાતી નથી અને જેમાં સ્ટોપ નથી આપેલો એમાં સ્ટોપ અપાવી અને રજૂઆત જે છે એનો ધ્યાને લઈ અને એની માગણી સંતોષેલ છે.
સાહેબ, હવે તે કઈ રીતના?
હવેથી જે તમામ બસોના જે લોકલ બસો જે છે તમામને સ્ટોપ આપવામાં આવેલ છે. જેમાં નથી એમાં પણ સ્ટોપ એડ કરવામાં આવશે અને અન્ય વિભાગની જે પણ બસોમાં સ્ટોપ નથી આપેલો તો એને પણ લેખિત રજૂઆત કરી અને એને સ્ટોપ જે છે એ કરવામાં આવશે, સ્ટોપ આપવામાં આવશે.
રેડી.
તમારે બગડુની માગણી છે ને કેની માગણી? બરોબર, એટલે વાહન એ કોઈ ઊભા નથી રહેતા, એ જે શું પ્રશ્ન?
સાંભળો ભાઈ, સાહેબને બોલવા દો.
ઊભી નથી રહેતી, શું?
બસ ઊભી તો રહે છે.
એમ નહીં,
બસ તો ઊભી રહી છે, પણ અમે એમાં હમાતા નથી.
સમાતા નથી. બરોબર, તમારે કેટલા વાગ્યાની બસ જોઈએ છે? કેટલા વાગ્યાની?
7 વાગ્યાની ગરમીના.
બરોબર જે કઈ સાહેબ બોલશે. તમારે કેટલા વાગે? 6:30ની બસ છે ને કેટલા વાગે?
દીપડાની બીક લાગે, અહીં દીપડા.
સવારમાં ને 7 વાગ્યાની બસ કરવાની અત્યારે રોકી જ ગાડી છે, બરોબર?
નહીં.
કાલથી હું તમને આ ગાડી તમારી બગડું મેંદરડા સુધી આવશે, બરોબર? આ લેખિતમાં આપું છું,
7 વાગ્યા બસ આવે.
પણ અમારો જે રૂટ હોય રૂટનો ટાઈમિંગ નહીં એડજસ્ટમેન્ટ કરવું, કારણ કે આ જ ગાડી કોનો મારો ફોન 73 નંબર ઉપર ન હોય.
તમારો ફોન. અને સાહેબ, મારી વાત સાંભળો, તમારા છોકરા પ્રાઇવેટમાં ભણતા છે, અમારા છોકરા અહીં ભણે. મારી વાત સાંભળો, આ લોકોને ટાઈમ ટુ ટાઈમ છે ને સુવિધા થઈ જશે સાહેબ.
મારા છોકરા સરકારીમાં, સાંભળો ભાઈ, હું તમને શું કહું છું,
આજુ કાલે પોલીસે સહકાર આપ્યો એટલે બધું થઈ ગયું, બાકી કાંઈ પણ નુકસાની જાય ને તમામ જવાબદારી તમારી હતી. આ બે બે કલાકનું અમારું બાળકોનું શિક્ષણ બગડે એનું જવાબદાર કોણ?
અમારો અવાજ બેહી ગયો.
બધી વાત સાચી, હું સ્વીકારું છું તમારી બધી વાત. જો આજે હું પોતે છેલ્લા અઠવાડિયાથી મને તબિયત બરોબર, હું લીવ ઉપર હતો, હું ઓલરેડી પાછો અત્યારે હું વાર લાગી છે, વાર આવવાનો અહીં ભાઈ ચાર્જમાં હતો એને જ મેં કર્યો, પણ એ ન પહોંચી એટલે હું તો એ જે પેલા સાથીઓ એ ટાઈમે
ચાર્જમાં તો હોય ને સાહેબ, ચાર્જમાં તો હોય.
તમે બંધ રહ્યો બધી.
અને બીજી બસો રોકાય એવું કરી દે, બીજી જે આવતી
બીજા એને ઓલરેડી અમે
લોકલ તો રોકી શકે ને, એક
તું એકલી આવી વેલી 7 વાગ્યાની કઈ 7:15 આવી તો
રોકવાના કઈ ગાડી તમને મને
હવે જે
7:30 આવે તો અમે.
ગાડી ના રોકાય ને એના નંબર લખી લેવાના.
લેખિત આપી દે અન્ય વિભાગને
સાહેબ, તમારી બસ કાલથી 7 વાગે રેગ્યુલર આવી જાય. હવે તમારે ક્યાંય જવાની જરૂર
અને જે
લેખિતમાં અમે લઈ લેવું, લઈ લેવું, તમે ટેન્શન નહીં.
નથી, બધી બસો રોકશે. હું લેતો આવી કલાક કલાક 2 કલાકમાં હું લેખિત લેતો આવી સાહેબ, કલાક પછી 1.5 કલાક પછી હું આવું છું, અમે લેખિત દઈ દઉં.
બરોબર છે. હા, કઈ વાંધો નહીં.
સાહેબ, 7 વાગે.